હિરણને કાંઠે હોય, ઢોલા મારું હોય, દેશરે જોયા દાદા પરદેશ હોય, લાજુ લાખણ હોય કે ગામમાં પિયર્યું ને ગામમાં સાસરિયું હોય, આ બધા ફિલ્મો જોઈએ ત્યારે આપણને 100% ગોવિંદભાઈ પટેલની યાદ આવી જાય છે. એક ગુજરાતી ચલચિત્રના ભીષ્મ પિતામહ તરીકે જેમનું નામ આપણે આજે આદર અને સન્માનથી લઈએ છીએ, એમના ફિલ્મોમાં હંમેશા કાંઈક નવું જ હોય છે. પૂરા ફેમિલી સાથે આપણે જોઈ શકીએ છીએ એવા ફિલ્મો બનાવતા હતા. એમની ઘણી ફિલ્મો સુપર ડુપર હિટ સાબિત થઈ ગઈ અને સિલ્વર જુબલીઓ પણ ઉજવાઈ ગઈ છે. ફિલ્મ જ્યારે પણ લાગતી ત્યારે પોસ્ટરો ઉપરથી જ ફિલ્મ હાઉસફુલ થઈ જતી હતી. હંમેશા નરેશ કનોડિયા હોય કે Hitenkumar હોય, નવા કલાકારો સાથે તે નવી સ્ટોરી સાથે ફિલ્મ બનાવતા. દરેક ફિલ્મોમાં કાંઈક નવી સ્ટોરી ઉમેરતા. આજે પણ આપણે એવા જ ફિલ્મની વાત કરવાની.
ફિલ્મની શરૂઆત સ્વર્ગલોકથી થતી હોય છે. ફિલ્મમાં ઇન્દ્ર ભગવાનના દરબારમાં રઢિયાળી રાતના દિવસે નૃત્ય અને નૃત્યક્રિયા કરનારા માલવ અને મોહિની હાજર નથી હોતા, તો તે ધ્યાન દોરીને જુએ છે કે તે બંને પોતાના પ્રેમના સંગીતમાં ક્યાંક ખોવાયેલા હોય છે અને ભગવાન ઇન્દ્ર તેમના પર ગુસ્સે થઈ જતા હોય છે અને બંનેને પોતાની સામે રજૂ કરી અને બંનેને કહેતા હોય છે કે તમે આજે રઢિયાળી રાતનું અપમાન કર્યું છે, સ્વર્ગલોકનું અપમાન કર્યું છે, માટે તમને હું શ્રાપ આપું છું કે તમે આ જીવન પારેવા બની જશો અને મૃત્યુલોકમાં રહેશો. આ વાત સાંભળી બંને જે નૃત્ય કરનારા હતા તે બંને ઇન્દ્ર ભગવાનની માફી માંગે છે અને કહે છે કે પ્રભુ, અમને ક્ષમા કરી દો. ત્યારે ઇન્દ્ર ભગવાન કહેતા હોય છે કે મારા મોઢેથી નીકળેલો શ્રાપ કોઈ દિવસ પાછો ના ફરે, પણ હા જાઓ, હું તમને એટલું કહીશ કે તમે એના બીજા જન્મે એક માનવ સ્વરૂપ ધારણ કરશો અને પોતાનો ખોવાઈ ગયેલો અધૂરો પ્રેમ પૂરો કરશો. ભગવાન ઇન્દ્રએ આપેલા શ્રાપ મુજબ બંને એક પક્ષીઓ બની જાય છે અને આકાશમાં ઉડવા લાગે છે. તે જ સમયે ધરતી પર રમનારા કેટલાક નાના બાળકો ગિલોલ વચ્ચે આ પક્ષીઓને જોઈને તેનો શિકાર કરી નાખે છે અને એક કાંકરી ગિલોલની એક પક્ષીને વાગી જાય છે અને તે નીચે તરફડિયા મારતું પડી અને મૃત્યુ પામે છે. આ દ્રશ્ય જોઈને સાથે રહેલું બીજું પારેવડું પણ પોતાના પ્રેમીને તરછોડી જતા અને મૃત્યુ પામતા જોઈને તે તે જ ક્ષણે સામેના પથ્થર ઉપર જઈને પોતાનું માથું પછાડીને પોતે પણ મરવાનો પ્રયાસ કરી અને પોતાનો પ્રાણ ત્યાગ કરી દેતું બતાવવામાં આવે છે. બંને પારેવડા પોતપોતાના પ્રાણનો ત્યાગ કરી અને એક માનવ સ્વરૂપ ધારણ કરવા માટે બીજી જગ્યાએ પોતાનો આત્માનો પ્રવેશ કરી ચૂકે છે. આ ફિલ્મમાં મુખ્ય હીરો તરીકે નરેશ કનોડિયા અને હિરોઈન તરીકે Minaxi અને કવિતાનો રોલ છે. જે બંને પારેવડા બન્યા હતા તે જ નરેશ કનોડિયા અને Minaxi બની અને બાજુના ગામડામાં અલગ અલગ ગામમાં બંનેના જન્મ થતા હોય છે અને ત્યાંથી જ શરૂ થાય છે તેજલ અને અમરની પ્રેમ કહાની. પણ આ ફિલ્મમાં તમને નવોદિત કલાકાર એટલે કે કવિતા પણ મળશે, જે પણ રાજલ નામને ધરાવે છે અને તે પણ અમરને પ્રેમ કરવા લાગતી હોય છે.
ફિલ્મમાં તમને ધનજી દરજીવાળા તરીકે એટલે કે કોમેડી કિંગ રમેશ મહેતા પણ જોવા મળશે, જે તમને ખૂબ જ આ ફિલ્મમાં હસાવવાનો પ્રયત્ન કરે છે, જે પોતાની પત્નીને મળવા માટે કેટલા તરફડિયા મારતા હોય છે અને પોતાના સસરાએ જે 10 તોલા સોનાની માંગણી કરી હોય છે તે પૂરી ના થાય ત્યાં સુધી પોતાની પત્નીને ના મળી શકે એવી એમને શરત રાખેલી હોય છે. એટલે આ ફિલ્મમાં તમને રમેશ મહેતાની પણ એક હાસ્યની રમઝટ જોવા મળે છે. અમરના માતા પિતા વિચારતા હોય છે કે અમરની હવે આપણે લગ્ન કરાવી દેવા જોઈએ, એટલે એમના ધ્યાનમાં બાજુના ગામમાં રહેતા વૈદ બાપાની દીકરી એટલે કે રાજલ ઉપર એમની નજર હોય છે અને પોતે ખોટી રીતે બીમાર છે તેવું કહી વૈદ બાપાના ઘેર દવા લેવા માટે અમરને મોકલતા હોય છે. અમર જ્યારે બાજુના ગામમાં વૈદ બાપાને ત્યાં દવા લેવા માટે જતો હોય છે ત્યારે રસ્તામાં તેની અથડામણ એટલે કે વૈદ બાપાની દીકરી રાજલ સાથે જ થઈ જાય છે, પણ એ બંનેને ખબર હોતી નથી કે તમે બંને એક જ છીએ. એટલે જ્યારે તે વૈદ બાપાના ઘેર જાય છે ત્યારે કોઈ અકસ્માતના સમયે વૈદ બાપાનું ઘર સરકતું હોય છે. બસ આ જોઈને અમર તે ઘરમાં કૂદી પડે છે અને ત્યાં પ્રયાસ બચાવવાનો કરી રહે છે. આ જોઈને વૈદ બાપા અને તેમની દીકરી રાજલ ખુશ થઈ જતા હોય છે અને અમરને આજની રાત મોડું થઈ ગયું હોય છે તો અમારા ઘરે રોકાઈ જા અને જમીને સવારે તમારા બા માટે દવા લઈને જતા રહેજો. અને રાજલ તેમને જમાડે છે અને રાજલ તે જ ઘડીએ તેના પ્રેમમાં પડી જતા હોય છે. અમર જ્યારે જંગલ તરફ જઈ રહ્યો હોય છે ત્યારે એક વૃદ્ધ માણસ જંગલ ઉપર ઝાડ કાપતા હોય છે અને તે ઝાડ એ વૃદ્ધ માણસ ઉપર પડી જાય છે અને તે વૃદ્ધ તે ઝાડ નીચે દબાઈ જતો હોય છે. આ જોઈને અમર તરત જ ત્યાં જાય છે અને વૃદ્ધ માણસને બચાવવાનો પ્રયાસ કરે છે અને પછી વૃદ્ધ માણસના ઘરે મૂકવા જાય છે અને ત્યાં જઈને એમને પાટાપિંડી કરી એમને સુવાની સલાહ આપતો છે. આ જોઈને તેમના ઘરના સભ્યો એમ કહેતા હોય છે કે તમે આજે મોડું થઈ ગયું છે તો આજે અહીંયા રોકાઈ જાઓ અને જમીને જ જજો. આ વૃદ્ધ કાકાની દીકરી એટલે કે તેજલ, આ એ જ તેજલ હોય છે જે ગયા જન્મમાં પારેવડાની જેમ બંને લોકો નોખા પડી ગયેલા હોય છે અને પુનર્જન્મ લઈ બંને એકબીજાને ફરી પ્રેમ પામવા માટે ધરતી ઉપર જન્મ લીધેલો હોય છે. આ બાજુ તેજલ પણ અમરને જોતા જ પોતાનું દિલ દઈ બેસતી હોય છે અને બીજી બાજુ જોવા જઈએ તો રાજલ પણ અમરને પોતાને પહેલી નજરમાં જોઈને પોતાનું દિલ દઈ બેસતી હોય છે. આ બાજુ અમરને પણ તેજલ જ ગમવા લાગતી હોય છે અને બંને એકબીજાના પ્રેમમાં પડી જતા હોય છે. આ બાજુ અમરના માતા પિતાને રાજલ રોજ ઘેર આવતી હોય છે, એમની સેવા કરતી હોય છે, એટલે અમરની માને રાજલ ખૂબ ગમવા લાગતી હોય છે અને અમરને રાજલ સાથે લગ્ન કરાવવા માટે એક આશા બાંધીને બેઠા હોય છે કે અમર અને રાજલની જોડી સારી લાગે છે તો આપણે અમરને પૂછી અને રાજલ સાથે તેના લગ્ન નક્કી કરી દઈએ.
બીજી બાજુ તેજલના પિતાજીએ ગામના જ કોઈ મુખી પાસેથી પૈસા ઉછીના લીધા હોય છે અને તે વારંવાર ઉઘરાણી કરતા હોય છે અને કહેતા હોય છે કે જો પૈસા નહીં આપો તો જમીન ખેડી લઈશું અને જમીન પણ ના જ ખેડવા દેવી હોય તો તારી દીકરી તેજલ સાથે મારા લગ્ન કરી લે. આ ફિલ્મમાં વિલનની ભૂમિકામાં પણ આ ભાઈનો અહેમ હિસ્સો છે. આ સાંભળી તેજલના પિતાજી એના ઉપર ગુસ્સે થાય છે અને કહે છે કે કોઈ કારે મારી દીકરીને તારી સાથે હું લગ્ન નહીં કરાવું. અને આ વાત તેજલ દરવાજે ઊભી સાંભળી જાય છે અને તેજલ પણ તેને ધુતકારી અને ઘરની બહાર કાઢી મૂકતી હોય છે. બીજે દિવસે સવારે આ મુખીના માણસો તેજલના પિતાજીની જમીન પચાવવા નીકળી પડે છે અને ત્યાં એમને જમીનમાં દાટી અને જમીન હવે ખેડવાની નહીં તેવી ધમકી આપતા હોય છે. તે જ સમયે અમર ત્યાંથી નીકળે છે અને અમર આવી જાય છે અને થોડા ફાઇટિંગના દ્રશ્યો આવી અને અમર તેમને જમીનમાંથી પાછા કાઢી અને તેમની જમીન તેમને સોંપવામાં મદદ કરતો હોય છે. પણ આ વિલન તેને હંમેશા યાદ રાખીશ તેવી ધમકી આપી અને ત્યાંથી જતો રહેતો હોય છે. મુખી પોતાના અપમાનનો બદલો ભૂલી શકતો નથી અને તે રાત્રે તે તેજલના ઘેર સંદેશો મોકલાવે છે કે તારી બહેનપણી ગૌરી બીમાર છે અને તને યાદ કરે છે. તેજલ પોતાની બહેનપણી બીમાર છે તેવો સંદેશો મળતા જ તે ગૌરીના ઘેર જતી હોય છે અને ત્યાં જઈને ગૌરીને શોધે છે, પણ ગૌરી હોતી નથી અને ગામનો જે વિલન મુખીનો રોલ નિભાવી રહ્યો છે ગૌરીના ઘરમાંથી તે નીકળતો હોય છે અને કહેતો હોય છે કે તેજલ, તમે મારું અપમાન કર્યું છે એટલે હું તારી ઇજ્જતના ધજાગરા ઉડાડી અને આખા ગામ વચ્ચે તમારી ઇજ્જત કાઢીશ. બસ આ જ ઈરાદાપૂર્વક તે તેની છેડતી કરતો હોય છે. એ જ વખતે વિલનની બહેન એટલે કે ગૌરી ત્યાં આવી જાય છે અને એની બહેનપણીને તે બચાવી લેતી હોય છે અને એના ભાઈની સામે બંદૂક ધારીને કહેતી હોય છે કે હવે તેજલને જવા દે, નહીંતર તારે ને મારે ભાઈ બહેનના સંબંધ પૂરા થઈ જશે. બસ આ સાંભળીને ત્યાંથી તેજલને તે છોડાવી લે છે અને તેજલને એના ઘેર મોકલી દેતી હોય છે. બીજી બાજુ જોઈએ તો રાજલ અમરને ત્યાં ખેતરમાં મળવા જતી હોય છે અને અમર સાથે મસ્તી કરતી હોય છે અને મસ્તીને મસ્તીમાં તે અમરને કહેતી હોય છે કે હું તને પ્રેમ કરું છું ને હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. અમર તેની વાતને હસવામાં કાઢી અને ત્યાંથી જતો રહેતો હોય છે. તેજલના પિતાજી જ્યારે ખેતરમાં હરકામ કરતા હોય છે ત્યારે ખેતરમાં કોઈ બળદ પાગલ થઈ અને તેમના ઉપર હુમલો કરી દેતો હોય છે અને આ હુમલામાં તેજલના પિતાજીનો એક અંગ ખરાબ થઈ જતો હોય છે. તે વૈદ બાપાને બોલાવતા હોય છે, તેમની દવા કરતા હોય છે, પણ વૈદ બાપા સમય જતાં કહેતા હોય છે કે આ ઈલાજ મારી પાસે બહુ છે નહીં, તો તમે આ ઈલાજ માટે આપણા ગામના ખૂણે આવેલી એક ગુફામાં જાઓ, ત્યાં સાધુ મહારાજ બેઠા હોય છે અને તે સાધુ મહારાજ જે જડીબુટ્ટી આપશે એનેથી તારા પિતાજીનો અંગ સાજો થઈ જશે. તેજલ તે મહાત્માની ગુફા તરફ આગળ વધતી હોય છે અને ગુફામાં જઈ અને મહાત્માને આ બધી વાત કરતી હોય છે, તો ત્યાંના મહાત્મા તેને જડીબુટ્ટી આપતા હોય છે. પણ આ જડીબુટ્ટી લઈને જે ત્યારે ઘર તરફ પાછી વળતી હોય છે ત્યારે તે જ ગુફાના એક સાધુની તેજલ પર ખરાબ નજર પડતી હોય છે અને તે તેજલની ઇજ્જત લૂંટવાનો પ્રયાસ કરતો હોય છે. પણ તે જ સમયે તેજલ પોતાની ઇજ્જત બચાવી અને સાધુ ઉપર હુમલો કરી અને ત્યાંથી ઘરે પાછી આવી જતી હોય છે. ઘરે આવ્યા પછી તે પોતાના પિતાજીને મહાત્માજીએ આપેલી જડીબુટ્ટી લગાવી અને પોતાના પિતાજીને સાજા કરતી હોય છે. ગુફામાં રહેલા મહાત્મા પોતાના શિષ્યોને એક વાત કહેતા હોય છે કે જો મારા મરણ પછી તું આ અંગૂઠી પહેરજે તો જ આ ગુફામાં જે જડીબુટ્ટી છે તે તને કામ લાગશે અને તું હંમેશા ગરીબોની મદદ કરજે. પણ આ ગુફામાં રહેલો એક શૈતાન સાધુ આ મહાત્માની વાત સાંભળી જાય છે અને એ મહાત્માનું ખૂન કરી નાખે છે અને જડીબુટ્ટીનો દુરુપયોગ કરવાના બદ ઈરાદે ત્યાંથી લઈ લેતો હોય છે. રાજલ જ્યારે ખેતરેથી ઘરે જતી હોય છે ત્યારે તે અમર અને તેજલને એક સાથે જોઈ જાય છે અને બંને પ્રેમની વાતો કરતા સાંભળી લે છે. ત્યાંથી રાજલનું દિલ તૂટી જાય છે અને તે અમર ઉપર ગુસ્સો થઈ જતી હોય છે અને આ બધું જોઈ અને અમરને કહેતી હોય છે કે તેજલમાં શું છે જે મારામાં નથી. પણ અમર એમ કહેતો હોય છે કે રાજલ, મેં તને કોઈ દિવસ આ નજરથી જોઈ ન હતી, તું મારી એક સારી એવી દોસ્ત છે અને તેજલને હું વર્ષોથી જન્મોથી પ્રેમ કરતો આવ્યો છું અને હું એને જ પ્રેમ કરતો રહીશ. તેજલ અને અમર બંને એકબીજા સાથે બેઠા હોય છે ત્યારે તેજલ તેની સાથે બનેલી ગુફાવાળી ઘટના કહેતી હોય છે અને કહેતી હોય છે કે કઈ રીતે તેલે સાધુએ મારી સાથે આવું કર્યું. બસ આ સાંભળી અમર ગુસ્સે થઈ જતો હોય છે અને તે ગુફામાં જઈ અને સાધુને મારવા માટે પોતે ગુફા તરફ રવાના થતા હોય છે. ત્યારે પેલો શૈતાન સાધુ જે મહાત્માની જડીબુટ્ટી લઈને બેઠો હોય છે તે અમરને કહે છે કે તું મારા વચ્ચેથી ખસી જા, મારે ને તારે કોઈ દુશ્મની નથી, મારે તો આ તેજલ ઉપર જ નજર હતી. અને એ તેજલ ઉપર જડીબુટ્ટી નાખી અને તેને તેજલને ઘુવડ બનવાના શ્રાપ આપી દેતો હોય છે. જે દિવસે તેજલ બને છે અને રાત ઢળતા જ ઘુવડનું સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે. બીજી બાજુ જ્યારે ખેતરમાં તેજલ ઊભી હોય છે ત્યારે તેને સંદેશો મળે છે કે અમર કોઈ નજીકની ખીણમાં પડી ગયો છે. આ વાત સાંભળીને તેજલ તરત જ ઘોડે સવાર થઈને ખીણ તરફ જઈ રહી હોય છે. તો બીજી બાજુ અમર શોધતો શોધતો તેજલને આવતો હોય છે અને રમેશમહેતા તેને કહેતા હોય છે કે તેજલ તો તને શોધવા માટે ખીણ તરફ ગઈ છે. તો અમર વિચારી લે છે કે નક્કી કોઈનો આ બદ ઈરાદો છે જે તેજલ અને મને હેરાન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમર પણ તે ખીણ બાજુ જતી હોય છે, ત્યાં જ તેજલને રાજલે બોલાવી હોય છે તેવું બતાવવામાં આવી રહ્યું છે. રાજલ તેના ઉપર હુમલો કરે છે અને તે તેજલને મારવા માટે રાજલ ઉપયોગમાં કટારી લેતી હોય છે અને ખીણમાં તેને ધકેલી દેતી હોય છે. પણ પેલા સાધુના શ્રાપના લીધે તેજલ ખીણમાંથી રાત પડતા જ ઘુવડ બની અને પાછી ઉડી જાય છે અને તેજલનો બચાવ થઈ જતો હોય છે.
ઘુવડ બનીને ખીણમાંથી બહાર આવતા તેજલને જોઈને અમર ખુશ થઈ જતો હોય છે અને તે તેજલને વાત કરતો હોય છે કે ગયા જન્મમાં આપણે બંને સ્વર્ગલોકમાં હતા અને આપણી એક ભૂલના કારણે આપણને ધરતી ઉપર શ્રાપ ઇન્દ્ર ભગવાન તરફથી મળેલો હતો અને આ જન્મે આપણે ભેગા મળીશું કે નહીં એના માટે કોઈ કુંવારી કન્યા જો તેના પ્રેમનું બલિદાન આપે તો જ આપણે આ જન્મમાં પણ મળી શકશું, નહીંતર આ જન્મમાં પણ આપણો પ્રેમ અધૂરો જ રહેશે. આ વાત રાજલ સાંભળી જતી હોય છે અને તે તરત જ મહાકાળી માના મંદિરે પાવાગઢ ચાલતી જતી હોય છે અને મા મહાકાળીને કગરતી હોય છે કે માં, હું મારા પ્રેમનું બલિદાન આપીશ. આ સાંભળી મહાકાળી માં ત્યાંથી તેને આશીર્વાદ આપે છે અને પોતાનું ત્રિશૂલ સાથે લઈને એ મહાત્માની ગુફા તરફ જઈ અને ત્યાં રહેલી જડીબુટ્ટી જો ઘુવડ ઉપર એટલે કે તેજલ ઉપર નાખવામાં આવે તો તેમનો અસલ સ્વરૂપમાં તે તેજલ આવી જશે. પણ યાદ રાખજે, શરત એટલી રહેશે કે જ્યારે તેજલ તેના અસલ સ્વરૂપમાં આવશે ત્યારે તું પથ્થરની મૂર્તિ બની જઈશ. આ સાંભળી રાજલ કહેતી હોય છે કે માં, મને મંજૂર છે. આ બંને પ્રેમીઓ વર્ષોથી અધૂરા રહી ગયેલા પ્રેમને ઝંખે છે, તો આ બંનેને હું આ જન્મમાં ભેગા કરી અને ભલે હું પથ્થરની મૂર્તિ બનવા માટે તૈયાર છું. આ સાંભળીને તે ત્રિશૂલ લઈને ગુફા તરફ જતી હોય છે અને રસ્તામાં તેને ઘણી તકલીફો પણ પડતી હોય છે. ત્યાં ગુફામાં જ્યાં પછી વિલન પણ મળે છે, સાધુ પણ જે વિલન બની ગયો હતો તે પણ મળે છે. આ ફિલ્મમાં તમને ઘણું બધું એવું જોવા મળશે જે તમે વિચાર્યું ન હતું. શું રાજલ ગુફામાં જઈને જડીબુટ્ટી લઈ શકશે? શું અમર અને તેજલનો પ્રેમ ફરી સાબિત થશે પુનર્જન્મ માટે કે આ જન્મમાં જ તેઓ પતિ પત્ની બની જશે? શું તેજલ ઘુવડમાંથી પોતાના અસલ સ્વરૂપમાં આવશે? શું તે ગુફામાં જશે તો તેને કોઈ રોકી નહીં શકે? શું તે ગુફામાં જઈને જડીબુટ્ટી શોધી શકશે કે પછી તે પોતાના પ્રયાસમાં નિષ્ફળ નીવડશે? આ બધું જોવા માટે તમારે ફિલ્મને આખી જોવી પડશે. અલ્ટ્રા ચેનલ ઉપર, ગુજરાતી અલ્ટ્રા ચેનલ યુટ્યુબ ઉપર તમને આ ફિલ્મ આખી જોવા મળશે. ફિલ્મનું નામ છે રઢિયાળી રાત. ફિલ્મના કલાકારો છે Nareshkanodia, Minaxi, કવિતા, નારાયણ રાજગોર, નલિન દવે, રમેશમહેતા. સંગીત છે મહેશ નરેશનું. એટલે ફિલ્મમાં ઘણા હિટ સોંગ છે, બહુ મસ્ત મજાની સ્ટોરી છે, ઇમોશનલ છે, લવ સોંગ કહીએ તો પણ ચાલે. કોમેડી કિંગ રમેશમહેતા છે એટલે કોમેડી પણ ભરપૂર છે. તો ફિલ્મ ના જોઈ હોય તો આજે જ યુટ્યુબ ઉપર જોઈ લેજો. અને હા, તમે જો આ ફિલ્મ જોયેલી છે તો તમને કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બસ, ફરી મળીશું આવી જ એક નવી Gujratifilm ગોવિંદભાઈ પટેલની સ્ટોરી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.